ભરૂચ PSI તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલ કર્મીનું નિધન, વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સામાન્ય રીતે લોકોના ઘરે સારો પ્રસંગ હોય ત્યારે લોકો ડીજે, ઢોલ, નગારા અને શહેનાઈ સાથે વાજતે ગાજતે પ્રસંગની ઉજવણી કરતા હોય છે. ભરૂચમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું ગત તારીખ પંદરમી માર્ચ શુક્રવારના રોજ મૃત્યુ નિપજતા સમાજના રીતિ રિવાજ મુજબ ગત શનિવારે વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સામાન્ય રીતે લોકોના ઘરે સારા પ્રસંગો હોય ત્યારે લોકો ડીજે, ઢોલ, નગારા અને શહેનાઈ સાથે વાજતે ગાજતે પ્રસંગની ઉજવણી કરતા હોય છે, પરંતુ ભરૂચ શહેરમાં વસતા મરાઠી સમાજમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની અંતિમ યાત્રા પણ ધામધૂમથી કાઢવામાં આવે છે. ભરૂચ પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી વય નિવૃત્ત થયેલા ભરતસિંહ પદમ પદમસિંહ રાજપૂતનું પંદરમી માર્ચ શુક્રવારના રોજ મોત નીપજ્યું હતું, પરંતુ તેમના દેશમાંથી લોકો આવનાર હોય જેથી તેમની અંતિમ યાત્રા ગત શનિવારના રોજ કાઢવામાં આવી હતી. આ યાત્રામાં તેમના સમાજના રીતિ રિવાજ મુજબ ઠાઠડીને ફૂલોથી સજાવી ડીજે, ઢોલ, નગારા અને શહેનાઈના નાદ સાથે વાજતે ગાજતે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. તેમના નિવાસસ્થાનેથી નીકળેલ અંતિમ યાત્રા શહેરના દશાશ્વમેધ સ્મશાન ગૃહ ખાતે પહોંચી હતી, જ્યાં મરાઠી સમાજમાં કરવામાં આવતી તમામ વિધિ પ્રમાણે પિતાના પાર્થિવ દેહને પુત્ર દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો.